તાલુક કો? સાયલા. જિલ્લો? સુરતવા. આપણો રાજ્ય? ગુજરાત. રાજધાની? દિલ્હી. આપણો રાષ્ટ્રધ્વજ? ત્રિરંગો. ત્રિરંગાને કેટલા કલર છે? 3. કયા કયા? કેસરી, સફેદ, લીલો. બચ્ચે શું છે ત્રિરંગાને? અશોક ચક્ર. આપડે રાષ્ટ્રીય ફળ? રાષ્ટ્રીય ફૂલ ગમ ઘમ રાષ્ટ્રીય પ્રાણી વાઘ રાષ્ટ્રીય પક્ષી મોર રાષ્ટ્રીય રમત હોકી બોલ કે રાષ્ટ્રીય પક્ષી મોર આંગણવાડી વાળા બેનનું નામ સીમલી આપડે હેલ્પર બેનનું નામ સીમલી ગામના સરપંચનું નામ Vem, Estão... vem, Estão...